Audio Jungle.
Bhavnagar શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. આવારા તત્વોને જેમ કાયદાનો કોઈ ડર જ નથી રહ્યો અને સામાન્ય નાગરિકોને જેમ મન ફાવે તેમ હેરાન કરી રહ્યા છે. ભાવનગર શહેરના કુંભારવાડા દસ નાળા પાસે ધોળા દિવસે ઢોર માર મારી બોલેરો ચાલક પાસે લૂંટ કરી હોવાની ઘટના સામે આવી રહી છે. ભાવનગર જિલ્લામાંથી અવારનવાર આવી ઘટનાઓ સામે આવી રહી છે અને લુખ્ખા તત્વો પર કાયદો અંકુશ લગાવવામાં નિષ્ફળ નીવડી રહ્યો છે.
ઓકે, તમારું નામ?
મારું નામ બારીયા જીગર માવજીભાઈ.
જીગરભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું બનાવ થયો તારે?
હું પરામાં રહું છું. સવારના પોરમાં રોજ અહીંથી અમારે કંપનીએ જવાનું હોય માઢિયા, ત્યારે અહીંથી અમે કાઢીએ છીએ, પણ થોડુંક ટ્રાફિક હોય એના હિસાબે ધીરે હોય છે, એટલે અમે જાતા હતા. એટલે જાતા હતા એટલે ગાડી ઊભી રખાવી. પહેલાં તો અમારી ગાડી ઊભી રખાવીને તે કાંઈ નહીં, એક જણાને પહેલાં બહાર કાઢ્યો, મારા માણસને બહાર કાઢીને તે તરત એમ કીધું પૈસા લાવ નકર નહીં જવા દઉં. તો અમારી પાસે જે મારો મોટો છે એનો કોન્ટ્રાક્ટ હાલે છે કેસીએલમાં, તો એ ભાડાના સવારના પોરમાં અમને પાંત્રીસો રૂપિયા આપ્યા હતા કે અમારે કાંઈ લાવવું કરાવવું હોય, જાવું કરાવવું હોય, સામાન લાવવો હોય એ માટે અમને પૈસા આપેલા હોય છે. તો એ લોકો એમ કીધું પૈસા ન આપો તો તમને જવા નહીં દે. પછી મારી યારે જે માણસ બેઠો હતો પડખે એને બહાર કાઢીને આ લોકોએ એને ડાંગુને એવું માર્યું. આ લોકોને ડાંગુને એવું માર્યું એટલે હું બારણાની બહાર નીકળ્યો તો મને મારવા ડોયટા, એટલે હું અવેડા બાજુ ભાગી ગયો. પછી આ ભાઈ જે પડખેવાળા છે એ ભાઈ એમ કીધું કે કે જવા દ્યો, તો એને પિકઅપની પાછળથી લાવીને એને આણી આ લોકોએ ડાંગુના ઘા કર્યા.
કેટલા જણા હતા?
એ લોકો છ થી સાત જણા હતા.
અત્યારે આ દિવસના ધોળા દિવસે તમારી ઉપર હુમલો કરવામાં આવ્યો.
આ ધોળા દિવસે હુમલો કર્યો છે.
એ લોકો કેટલા હતા?
એ લોકો પાંચથી સાત જણા હતા.